આવી રીતે માળા બાંધી દીધા. અને
બધાને જય માતાજી. દાડીએ આવી ગયા છે, ચા પાણી પીવી.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક ધમાકેદાર વ્લોગમાં. તો કેમ છો બધા? બધા મજામાં દેશો? કારણ કે આપણા vlog જોતા બધા મજામાં હોય. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ અને જય મા મોગલ. તો જાગીને નાહી ધોઈને થઈ જઈશું ફ્રેશ ને હવે જઈશું આપણે આપણા કામ ધંધે. અને કાલનો vlog આજે મેકાઈ ગયો છે, તો તમે જલ્દી બધા જોઈ આવજો. અને એ જોરદાર vlog છે. અને કાલે ચકલી ઘર બાંધવા પણ ગયા હતા, એ પણ તમને બતાવ્યું છે. અને પાણીના કુંડા અને ચકલીને ચણ ચણનું પણ બધું બાંધી દીધું છે, કારણ કે હવે ઉનાળો આવવાની તૈયારી છે, ત્યાં સુધીમાં આપણે બધું તૈયારી કરી નાખીએ, કારણ કે ચકલીને કોઈ તકલીફ ના પડે ને. હવે અત્યારે તો તમને ચકલીઓનો અવાજ આવે છે, ઘરે બહુ બધી ચકલીઓ છે ને એ બધી બોલતી હોય, અત્યારમાં મજા આવે અને નેક્સ્ટ લેવલ ફિલિંગ થાય છે. તો હવે પહેલાં તો આપણે ફ્રેશ તો થઈ જશે ને હવે આપણું ટિફિન બિફિન તૈયાર થઈ ગયું છે ને નીકળી જવું આપણે પછી આપણા કામ ધંધે. અને અત્યારે મસ્ત મજાના ચકલીનો અવાજ સાંભળી લઈએ ને. આ છે અમારી વાડી, એટલે કહેવાય બાર માસી. તો હવે ફટાફટ આપણે ગાડી બાડી સાફ બાફ કરી નાખી અને મસ્ત મજાના નીકળી જઈએ આપણે આપણા કામ ધંધે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો અને આગળનો બ્લોગ કેવો લાગ્યો એમાં કોમેન્ટ કરજો અને મિત્રો સપોર્ટ કરતા રહેજો, કારણ કે આપણે પાણીના કુંડા પણ મેકવાના છે, કારણ કે માટીના કુંડા જ્યાં સુધી મળી જાય તો વધારે સારું. અને ચાલો નીકળી જઈએ આપણે કામ. અત્યારમાં ચી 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 જાયમાં છે ચક્કાભાઈ, જોઈ લો કઈ ઘટે. કાકાની દુકાન અને જમવાનો ટાઈમ થઈ ગયો છે અને સરસ મજાનું પેલા જમી લઈએ. અને હવે જમવામાં શું છે કઈ ખબર નથી, ટિફિન ખુલ્લા પછી ખબર પડે. ને અત્યારે તો તો બેઠું છું ને હવે ટૂંક સમયમાં પાછા જમવા બેસી જઈએ અને પછી જઈશું આપણે ચકલી ઘર બાંધવા માટે. ને તમારો સપોર્ટ બહુ સારો છે ને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો ને વિડીયો વધારેમાં વધારે શેર કરજો ને, કારણ કે બપોર સુધી તો અત્યારે કામે ગયો હોય, પાછો બપોરે જમી કરીને ચકલી ઘર બાંધીને પછી પાછા નીકળી જવું આપણે કામ ધંધે. તો હાલો પેલા ફર્સ્ટ ક્લાસ જમી લઈએ. અને જમી લીધું ને જમીને હવે થઈ ગયો ફ્રેશ ને હવે થોડી વાર હમણાં ટાઈમ રહેતો જઈશું ચકલી ઘર બાંધવા માટે, કારણ કે ટાઈમ બહુ રહે નહીં, એટલા માટે થોડી વાર અહીંયા આરામ કરીએ અને પછી જઈશું એવું લાગે તો સગલી ઘર બાંધવા માટે. ને આપણી પાસે સ્ટોક તો ઘણો પડ્યો જ હોય, તો તમે પણ તમારા નામનું સગલી ઘર બાંધવા માંગતા હોય તો તમારા ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરજો અને આ વિડીયો વધારેમાં વધારે શેર કરજો અને વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો, એ Vlog ચાલુ રહેશે. નો કરી દીધો છે ઢગલો ને તો બકલું એ બકલું, કારણ કે બકલું અત્યારે સસ્તું હોય ને એટલે. ગયા છે ઘરે ને હવે મસ્ત મસ્ત રિઝલ્ટ આવી ગયું છે. અને થઈ જશે ફ્રેશ ને માતાજીના દર્શન કરી લઈએ અને પછી ફટાફટ જમી લઈએ. અને આજે જમવામાં શું છે કોને ખબર, હજી તો મમ્મી આવ્યા છે કારણ કે બહુ લેટ આવ્યા આજે અને હજી વાર લાગે જમવાની પણ. ત્યાં સુધી આપણે વિડીયો એડિટિંગ કરી નાખીએ ને હવે પછી જઈશું જમીને, પછી જઈશું બહાર આટો મારો. ને કાલે તો અમારે અમારો સન્ડે છે, તો કાલે તો અમારે રજા છે. તો કાંઈ વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. દિવસની શરૂઆત થઈ ગઈ છે. કાલે તો થોડુંક કામ આવી ગયું હતું ને એટલે પછી તો વહેલા છતાં સુઈ ગયો હતો, એટલે હું તો લેટ હતો, તો પણ આજે તો હું Vlogging કરું એટલા માટે Vlog શૂટ નહોતો કર્યો. ને પછી હવે બીજા દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો કાંઈ નહીં વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને આપણે કાલનો થોડોક કટકામાં ભેળવી દઈશું અને આ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને આપણે જઈએ છીએ હવે બહાર આટો મારવા માટે ને વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. Stay tune guys. નીકળી ગયો છે દામનગર બાજુ કાકાની દુકાને આટો મારવા માટે ને, કારણ કે અત્યારે તો અહીંયા ગામ ગામમાં આટા માર્યા પણ કંટાળો ચડે છે. હવે જઈએ દામનગર ને તમને પણ સફર કરાવીએ, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. જો રોડ આવી ઊભો રહી જશે, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. ચકલી કર બાંધવા માટે ના છે ચકલી કર જો ફર્સ્ટ ક્લાસ. અને સામે પડ્યા છે ને અહીંયા તો ગોઠવેલા મસ્ત છે. અને અમારા કાકાની સકલી કર બાંધવા આવી ગઈ છે, તો અહીંયા કેવો જોરદાર બાંધ્યા છે. હમણાં થોડી વારમાં તમને બતાવીશ. પેલા વાળા બાળા કટિંગ કટિંગ કરી લઈ, પછી અમે બાંધી દઈએ મળ્યા. જો કેવા જોરદાર લાગે, કઈ ઘટે સકલી કર. ચાલો ફટાફટ બાંધી દઈએ. તો ફેમિલી તો આ રીતે વાળા બાંધી દીધા છે અને હવે પછી સીધા માળા બાંધવાના હોય, કારણ કે આવી જશે ખોડિયાર માતાજીના મંદિરે માળા બાંધવા. આવી રીતે વાળા બાંધી દીધા છે અને હવે જો ઓલા પણ જગ્યા ખાલી છે ને એને મસ્ત માળા બાંધી દઈએ પેલા. અને કાકા જો આવી ગયા છે, હું કાકા બે. થોડીક તબિયત લૂઝ થઈ ગઈ છે, લગ્ન કર્યા ને એવા કાકાએ.
ટાઈટના સફરમાં થોડીક તકલીફ પડી ગઈ ને એટલે.
કાંઈ નહીં, હમણાં રાગે આવી જાય ધીમે ધીમે. અત્યારે પવન બહુ છે. ચાલો પેલા માળા બાંધી આવી રીતે માળા બાંધી દીધા અને આ સેન્ડનું પણ મેકી દીધું છે. તો અને આ જગ્યા ખાલી છે આવડ્યા ને હમણાં માળા બાંધી દી. અને તો અહીંયા માળા લઈને એ આવ્યા છે. આ જગ્યા ખાલી છે, બધી જગ્યાએ પેલા માળા બાંધી હતી. તો વિડીયો કન્ટિન્યુ થતા રહીજો, હમણાં માળા બાંધીને જ બતાવું. ફેમિલી જો અગિયાર માળા તો બાંધી દીધા ને હજી ચાર માળા બાંધવાના છે. તમે જોઈ શકો છો પાછળ કેવો જોરદાર લોકેશન લાગે છે ને. તમે જોયું એ પ્રમાણે કે હજી આપણે આગળ આગળ માળા બાંધતા જવાના છે, કારણ કે આપણે એક લાખનો ટાર્ગેટ છે મારા વાલા. તો આપણે એક લાખનો ટાર્ગેટ પૂરો કરવાનો છે. તો મારા મિત્રો સપોર્ટ કરતા રહેજો અને વિડીયો વધારેમાં વધારે શેર કરજો. ને આ જો અત્યારે તો અહીંયા મેં બાંધી દીધા છે માળા અને આ બધા જો એટલા બધા માળા બાંધી દીધા છે. અને આ સણનું ખાલી થઈ ગયું છે ને, અને આપણે જ્યાં પણ હવે સણનું બાંધશું ત્યાં સણનું ખાલી નહીં થવા દઈએ એવો આપણો ટાર્ગેટ છે. તો કાંઈ નહીં, હવે વિડીયો કન્ટિન્યુ થતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. ને જે આપણે ચાર માળા બાંધવાના બાકી છે એ ઓલા પણ પડ્યા છે, જોવો તમે ને ચાર માળા પડ્યા છે, એ ચાર માળા હમણાં બાંધી દઈએ અને પછી જઈએ પાછા આપણા ઓફિસે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. અને આ કુંડા ભર્યા, કુંડા છે એ બધા સાફ કરીને ભરી દેવાના છે. તો હવે જઈશું, પહેલાં તો આપણે ચાર માળાનો વિડીયો બનાવી નાખીએ. અને તમે પણ તમારા નામનું ચકલી ઘર બાંધવા માંગતા હોય તો મારા ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરજો અને આ વિડીયો વધારેમાં વધારે શેર કરજો, કારણ કે આપણે એક લાખ સુધી પહોંચવાનું છે. એટલે ફાઇનલી ઘરે પહોંચી ગયો છું ને ચકલી ઘર બાંધીને વયા હતા ને પછી કાકાની દુકાને બેઠા હતા ને અત્યારે આવી ગયો છું ઘરે. ને ઘરે તો મમ્મીને બનાવવાના છે Pav bhaji. તો હવે Pav bhaji કેવી રીતે બનાવે એ પણ તમને બતાવું. ને અત્યારે પહેલાં માતાજીના દર્શન કરી લઉં, દેવબત્તી કરી નાખું ને પછી પાછો આવી જાઉં તમારી સાથે. તો હજી મમ્મી આવ્યા છે કામેથી ને જોઈએ હવે થોડી વારમાં હમણાં બનાવીશું Pav bhaji, તો એ પણ તમને બતાવીશ Pav bhaji કેવી રીતે બને. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. અને ચકલી ઘર જે આજે બાંધ્યા ને એનો આજે જ વિડીયો અપલોડ કરી દીધો છે. મારી ઇન્સ્ટાગ્રામ આઈડી સુજીત ડાબસરા ચૌદ કરીને આઈડી છે અને મેં ન્યૂ આઈડી પણ બનાવી છે કે તમે ઇન્સ્ટાગ્રામમાં સર્ચ મારજો સુજીતભાઈ ફાઉન્ડેશન કરી, તો બધા મિત્રો એમાં જોડાઈ દેજો ને મારી આઈડીને ફોલો કરી દેજો ને તમે પણ સપોર્ટ કરતા રહેજો ને આ વિડીયો વધારેમાં વધારે શેર કરજો, જેથી કરીને કોઈના નામનું ચકલી ઘર બનાવીને. ભાજી બની ગઈ છે ને હવે અહીંયા બાજુમાં બને છે ચા. પેલા ચા પાણી પી લઈ અને વીરુમાં જો
હાલો ચા પાણી પીવા હોય તો બધા.
તો મમ્મી તો આવી જશે રસોડામાં ડાળીએથી.
હમ હાલો બધાને જય માતાજી. દાડીએ આવી ગયા છે, હવે ચા પાણી પીવી. અને હમ અહીં ચા બાકી છે, ચા પીવી પડશે ને થોડીક, તો કામ થાય.
હા, રંધાઈ ગયું છે તો ને ચા પીધા વગર કામ નહીં થાય.
ચા પીધા વગર કામ ન થાય.
સવારમાં જાગીને ચા જોઈએ,
તમારે પીવું હોય તો આવો.
સવારમાં જાગીને ચા જોઈએ કા.
હમ જાગીને પેલા ચા.
તો હાલો પહેલાં તો મમ્મી ચા બનાવી નાખે, ચા પાણી પી લઈએ ને પછી થોડી વાર બેસશું ને પછી વીયા જવું.
કામ ધંધે નહીં જવાનું, આરામ કરવાનો.
કાલ કામ ધંધે જવાનું, કાલે છે છવ્વીસમી જાન્યુઆરી, એટલે પછી જોઈએ છવ્વીસમી જાન્યુઆરી કેવી રહેશે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. તો ફેમિલી ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે ને જમવાની ખૂબ મજા આવી ગઈ ને આજે હતી Pav bhaji, તો જમી લીધી છે ને હવે જઈશું બહાર આટો મારવા માટે. તો હજી મમ્મીની જમે છે એ જમી લે પછી જવું બહાર આંટો મારવા માટે, કારણ કે હજી તો વાગ્યા છે આઠ ને જમી લીધું છે. તો આજે તો મોડા પાંચ વાગ્યા હતા, આજે હતી રજા એટલા માટે. અને થોડી વારમાં જઈએ બહાર. તો ફેમિલી હવે વ્લોગને વિરામ આપીએ છીએ. તો આજનો વ્લોગ કેવો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પછી મળીએ પછી કાલે એક નવા ધમાકેદાર વ્લોગની સાથે. ત્યાં સુધી tata, bye bye, see you, good night. વહેલા છતાં હોઈ જજો અને કાલે છે છવ્વીસમી જાન્યુઆરી, વહેલા છતાં હોઈ જજો.